પ્રકરણ ચાર સોનભાઈ સાત ભાઈઓ હતા સાત ભાઈ વચ્ચે એક જ નાની બહેન બહેનનું નામ સોનભાઈ સોનભાઈ એના મા બાપની બહુ જ માની હતી ભાઈ એના ઉપર પ્રાણ પાથરે છે પણ સાત ભાભીઓથી સોનભાઈના લાળ ખમાતા નહોતા મા બાપ ચાલ્યા જાત્રા કરવા દીકરાને બાપ કહે કે મારી સોનભાઈને કોચવશોમાં હો સાતે વહુઓ છાના માના દાંત ભીસીને કહે કે હં મા બાપ ચાલે ગયા નાનો દીકરો સાથે ગયો મેડી ઉપર બેઠી બેઠી સોનભાઈ ઢીંગલે પોતીએ રમે એક દિવસ રમતા રમતા એક પોતિયું નીચે પડી ગયું સોનભાઈ એક ભાભીને કહે ભાભી ભાભી એ લગડું દઈ ને ભાભી કહે ઓહો બા તમારે પગે કાંઈ મહેંદી નથી મેલી નીચે ઉતરીને લઈ લો ને સોનભાઈની આંખમાં પાણી આવ્યા એને મા બાપ સાંભળ્યા બીજો દિવસ થયો છ ભાઈ સવારે ઉઠીને કામે ગયા ભાભી કહે સોનભાઈ બેઠા બેઠા રોટલા ખાવા નહીં મળે લ્યો આ બેડું ભરી આવો પાણી સોનભાઈ પાણી ગઈ માથેથી બેડું પડી જાય લૂગડા ભીંજાય ને માર્ગે માણસો મસ્કરી કરે માંડ માંડ સોનભાઈ બેડું ભરીને ઘેર આવી ને ઘોડામાં પાણી રેડ્યું પાછી બીજું બેડું ભરવા ચાલી ભાભીએ ઘોડાને પાણો માર્યો એટલે નીચેથી ઘોડો નંદવાઈ ગયો ને પાણી બધું ઢોળાઈ ગયું સોનભાઈ બીજે હેલ ભરીને આવે ત્યાં તો ઘોડામાં પાણી ન મળે બીજે હેલ રેડીને સોનભાઈ ત્રીજું બેડું ભરવા ચાલી વળી આવીને જુએ તો ઘોડામાં પાણી નહીં નદી કાંઠે જઈને સોનબાઈ રોવા લાગી એને રોતી સાંભળીને એક દેડકો એની પાસે આવ્યો દેડકાએ પૂછ્યું તને શું થયું છે નાની બહેન સોનબાઈ કહે ભાભીએ ઘોડો ફોડી નાખ્યો પાણી ભરાતું નથી દેડકો સોનબાઈની સાથે એને ઘેર ગયો જઈને ઘોડામાં જ્યાં બાકોરું હતું ત્યાં ભરાઈને બેઠો પછી સોનબાઈએ પાણી રેડ્યું આખો ઘોડો ભરી દીધો પાણીનું ટીપુએ દેડકાએ બહાર નીકળવા દીધું નહીં ભાભીએ દાંત પીસ્યા ત્રીજો દિવસ થયો ભાઈઓ કામે ગયા સોનભાઈને બોલાવીને બીજા ભાભી કહે લ્યો આ કમોદ ઘણીને દાણા દઉં છું જાઓ કમોદ ખાંડીને ચોખા કાઢી આવજો એકે દાણો ઓછો થશે કે એકેય દાણો ભાંગશે તો જીવ કાઢી નાખશો ઝાડ હેઠળ જઈને સોનભાઈ બેઠી બેઠી આંસુ પાડે છે ત્યાં તો અપરં પાર ચકલીઓ આવી પહોંચી ચકલીઓ કહે નાની બહેન રડે છે શું કામ સોનભાઈ કહે ભાભીએ કમોદ ખાંડવા દીધી છે એકેય દાણો ભાંગે કે એકે દાણો ઘટે તો ભાભી જીવ કાઢી નાખે ચકલીઓ કહે અરે એમાં તે શું એમ કહીને બધી ચકલીઓ વળગી પડી ઘણી તો બધા દાણા ફૂલાઈ રહ્યા એકે દાણો ભાંગ્યો નહીં દાણા લઈને સોનબાઈ ઘેર આવી ભાભી કહે રાંડ એક દાણો ઓછો થાય છે તું ખાઈ ગઈ હઈશ જા લઈ આવ લીધા વિના આવીશ નહીં સોનબાઈ ઝાડ હેઠળ જઈને રોવા લાગી ચકલીઓ દોડી આવી સોનભાઈએ બધી વાત કહી ચકલીઓ કહે બાઈઓ તપાસો સૌ પોતપોતાના પોતાના મોઢા એક બુઢ્ઢી ચકલીની ચાંચમાં એક ચોખાનો દાણો રહી ગયેલો એ દાણો લઈને ઘેર ગઈ દાણો ભાભીને દીધો ભાભીએ દાંત પીસ્યા ચોથો દિવસ થયો ભાઈઓ કામે ગયા સોનભાઈને બોલાવીને ત્રીજી ભાભી કહે કે જા આ એક ઘાસડી લુગડા ધોઈ આવ બગલાની પાંખ જેવા ઉજળા કરીને લાવજે નહીં તો જીવ કાઢી નાખીશ એક ઘાસડી લુગડા લઈને સોનબાઈ નદી કાંઠે જઈ બેઠી બેઠી આંસુ પાડવા લાગી એને રોતી જોઈને અપરં પાર બગલા આવ્યા બગલા કહે નાની બહેન શું કામ રડે છે સોનબાઈ કહે ભાભીએ ઘાસડી એક લૂગડા દીધા છે બગલાની પાંખ જેવા ઉજળા કરવાનું કહ્યું છે નહીં તો ભાભી જીવ લેશે બગલા બોલ્યા એમાં શું ચાલો ભાઈઓ લઈ લો એક લૂગડું ધોઈ નાખો થોડી વારમાં તો લુગડા બગલાની પાંખ જેવા ઉજળા ધોવાઈ રહ્યા લઈને સોનબાઈ ઘેર ગઈ ભાભી કહે એક લૂગડું ઘટે છે રાંડ તે જ ચોરી લીધું હશે જા લઈને આવજે વળી સોનભાઈ નદી કાંઠે ગઈ બગલાને બધી વાત કહી બગલા કહે ભાઈઓ તપાસો પોતપોતાની પાંખ એક બુઢા બગલાની પાંખમાં લગડું ભરાઈ રહેલું એ લઈને સોનભાઈ ઘેર ગઈ ભાભીએ દાંત ભીસ્યા પાંચમો દિવસ થયો ભાઈઓ કામે ગયા સોનભાઈને ચોથી ભાભી કહે કે જાઓ વગડામાંથી છાણા લાકડાનો ભારો લઈ આવો સોનભાઈ કહે ભાભી ભારો બાંધવા દોરી દેશો ભાભીએ દોરી દીધી નહીં વગડામાં બેસીને સોનબાઈ આંસુ પાડે છે તે એક મોટો સરપ આવ્યો સરપ કહે નાની બહેન રડે છે શું કામ સોનબાઈ કહે ભાભીએ દોરી નથી દીધી ભારો શી રીતે બાંધું સરફ કહે બહેન તારા ભારાને હું વીંડાઈ જઈશ તું ઘેર જઈને ધીરે ધીરે ભારો નીચે મેલજે એટલે મને વાગશે નહીં સરપની દોડી કરીને સોનબાઈ ઘરે ભારો લઈ ગઈ ભાભીએ દાંત ભીસ્યા ભાભીઓની દાચ તો મટી નહીં એ તો રોજ રોજ પોતાના ધણીના કાન ભંભેર્યા કરે સોનબાઈના વાંકા બોલ્યા કરે એમ કરતાં કરતાં ભાઈઓને પણ સોનબાઈ ઉપર ખીજ ચડવા માંડી ભાઈઓ વારે વારે સોનબાઈને વઢવા લાગ્યા એક દિવસ સોનબાઈને નહાવું હતું એના બધાએ લુગડા ફાટી ગયેલા નવા લુગડા માગે તો ભાભીઓ કહે કે ડામ લે સોનબાઈ બહુ જ રોઈ એટલે પાંચમી ભાભીએ પોતાની એક ચુંદડી દીધી ને કહ્યું કે રાંડ જો આ ચુંદડીને જરીકે ડાક પડશે તો જીવ કાઢી નાખીશ સોનબાઈ કહે ભાભી હું ખૂબ સાચવીને રાખીશ સોનબાઈ નાહવા બેઠી એટલે ભાભીએ એ ચુંદડી ઉપર છાના માના તેલના છાંટા છાંટ્યા તો ચુંદડી ઉપર તેલના રોતી રોતી એ ભાભીની પાસે આવી ભાભીએ બધી વાત ભાઈને કહી ભાભી બોલ્યા આ રાંડને નહીં મારી નાખો તો અમે ગળે ફાંસો ખાઈને મળશું ભાઈઓને ખીચ ચડી એણે સોનબાઈને મારી નાખી ભાભીએ એ ચુંદડી સોનબાઈના લોહીમાં રંગી પછી ભાઈઓ જઈને સોનબાઈને દાટી આવ્યા પણ સોનબાઈનો પાળેલો એક કૂતરો હતો કૂતરો રોજ રોતો રોતો સોનબાઈને દાટેલી હતી તે જગ્યાએ જાય એને મારે તોય કૂતરો ત્યાં ગયા વિના ન રહે ભાભીઓના મનમાં થયું કે આ કૂતરો બધી વાત કહી દેશે પછી કૂતરાને પણ મારી નાખીને ભાભીઓએ સોનબાઈની જોડે દાટ્યો થોડા દિવસ થયા સોનબાઈને દાટેલી ત્યાં એક લીમડો ઉગ્યો કૂતરાને દાટ્યો હતો ત્યાં એક પીપળો ઉગ્યો ઝાડ મોટા થયા જાત્રા કરીને મા બાપ ચાલે આવતા હતા રસ્તામાં લીમડો પીપળો આવ્યા નાનો દીકરો કહે કે અહીં પોરો ખાઈએ વાહરે કેવા રૂપાળા ઝાડ એમ કહીને નાનો દીકરો લીમડા પીપળાની ડાળ હલાવવા માંડ્યો ત્યાં તો જમીનમાંથી જાણે કોઈ ગાવા લાગ્યું કે કોણ હલાવે લીમડી કોણ હલાવે પીપળી ભાઈની મારેલ બેનડી ભોજયની રંગેલ ચુંદડી નાનો ભાઈ તો હેપતાઈ ગયો સોનભાઈના જેવો આ કોનો સાદ હશે પછી લીમડાની હેઠળ એણે ખોદ્યું ત્યાં તો સોનભાઈ નીકળી પીપળાની હેઠળ ખોદે ત્યાં સોનભાઈનો કૂતરો નીકળ્યો નાના ભાઈએ પોતાની એક જાંગ ચીરીને તેમાં સોનબાઈને સંતાડી અને બીજી જાંગમાં કૂતરો સંતાડ્યો બધા ઘેર ગયા મા બાપે અને નાના ભાઈએ પૂછ્યું સોનબાઈ ક્યાં ભાભિયો કહે કે રમવા ગયા છે રાત પડી સૌ જમવા બેઠા ભાઈ કહે સોનબાઈને બોલાવો ને ભાભિયોએ ગામમાંથી એક બાળી છોકરીને હાજર કરીને કહ્યું આ સોનબાઈ નાનો ભાઈ કહે આવી સોનબાઈ એની આંખ બાળી કેમ ભાભિયો કહે તમે નહોતા ત્યારે એક આંખ ફૂટી ગઈ છે આટલા બધા વરસ થયા તે સોનબાઈનું રૂપ બદલી ગયું છે હસીને ભાઈએ પોતાની જાંગમાંથી સાચી સોનબાઈને બહાર કાઢી ભાભીઓના મોઢા કાળા કાળા સાહી જેવા થઈ ગયા બીજા જાંગમાંથી કૂતરો નીકળ્યો ભાભીઓને મરવા જેવું થયું ભાઈ કહે આ રાંડોના નાક કાન કાપીને ઊંધે ગધેડે બેસાડીને ગામમાં ફેરવીશ સોનબાઈ આડી પડીને કહે કે ભાભીઓને કાંઈ કરો તો મારા સોગંધ ભાભીઓ તો રોતી રોતી સોનબાઈને પગે પડી સોનભાઈની આંખમાં પણ આંસુ આવ્યા છ ભાઈ ઘેર આવ્યા બહુ જ ભોંઠા પડ્યા મા બાપના ખોડામાં માથું મૂકીને ખૂબ રડ્યા સોનભાઈને પગે પડ્યા પછી બધાએ વાત વિસરી ગયા સોનભાઈ મોટી થઈ એટલે પરણીને સાસરે ગઈ